મહિલાની કર્મચારી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ અનુપસિંહ જાડેજા ભદ્રેશ પંડ્યા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હાર્દિકભાઈ જાની વિરુદ્ધ પણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો પચીસમી મે દારૂના જથ્થામાં ચાર હજાર રૂપિયાના તોડનો તેમની ઉપર આરોપ છે એક લાખ રૂપિયાની માંગણી બાદ ચાલીસ હજાર વસૂલવામાં આવ્યા ત્રણેય વિરુદ્ધ કાર્યવાહી માટે ડીવાયએસપી ને તપાસ સોંપવામાં આવી છે ત્રણેય વિરુદ્ધ ડીજીપી ના ઇન્સ્પેક્શન સમયે પણ ફરિયાદ કરવામાં આવી હતી